આજે વિશ્વ ટપાલ દિવસ છે, ત્યારે નવા વાડજમાં રહેતા એડવોકેટ પ્રકાશ ચંદ્રની ચાલીસ વર્ષ જૂની પોસ્ટની ટિકિટો, પાંચસો જેટલા પોસ્ટકાર્ડ્સ અને સો જેટલા યુપીસી સર્ટિફિકેટનો સંગ્રહ ચર્ચામાં આવ્યો છે. અમદાવાદના નવા વાડજમાં રહેતા એડવોકેટ પ્રકાશચંદ્ર સોની આજના આધુનિક યુગમાં પણ જૂનવાણી વસ્તુઓનો મોહ છોડી શક્યા નથી. આજે વિશ્વ ટપાલ દિવસ છે, ત્યારે તેમની ચાલીસ વર્ષ જૂની પોસ્ટની ટિકિટો, પાંચસો જેટલા પોસ્ટકાર્ડ્સ અને સો જેટલા યુપીસી સર્ટિફિકેટોનો સંગ્રહ ચર્ચામાં આવ્યો છે. આ ઉપરાંત તેઓ સાતસો છ્યાસી નંબરની ચલણી નોટોનો પણ સંગ્રહ કરે છે, જેની કિંમત આશરે ચાર લાખ જેટલી હતી. એડવોકેટ સોની આજે પણ કોર્ટમાં જૂનું બજાજ સુપર સ્કૂટર લઈને જાય છે. વર્ષો પહેલાં ખરીદેલો વકીલાતનો કોટ પહેરે છે અને જૂના લેન્ડલાઇન તથા ફીચર મોબાઈલ ફોનનો ઉપયોગ કરે છે. નવી વસ્તુથી કામ નીકળતું હોય તો જૂની વસ્તુનું શું કામ ન વાપરવી, તેવા સિદ્ધાંત સ્વરૂપ જીવતા આ એડવોકેટ નવી પેઢી માટે જૂની યાદોનો જીવંત ખજાનો છે. આજે તારીખ નવ દસ બે હજાર પચીસને ગુરુવાર એટલે વિશ્વ ટપાલ દિવસ. આ ટપાલોનો આજના આધુનિક યુગમાં જવલ્લે જ ઉપયોગ થાય છે, તેમ છતાં દર વર્ષે આ દિવસની ઉજવણી થાય છે અને જૂના એટલે કે વડીલો જૂની યાદો તાજી કરે છે. આ પોસ્ટની જ નહીં, સાથે જ પોસ્ટમેનની પણ ડિમાન્ડ હતી. લોકો પોસ્ટમેનની કાગડોળે રાહ જોઈને બેસતા હતા. પોસ્ટમેન ઘર કે રસ્તામાંથી પસાર થતા જોવા મળે તો પણ લોકો મારી પોસ્ટ છે તેવો સહજ ભાવે પ્રશ્ન કરી લેતા. આ પોસ્ટમેનને લઈને તો સુપરસ્ટાર અભિનેતા રાજેશ ખન્નાએ એક ફિલ્મ પણ દર્શાવી હતી. તેમાં ડાકિયા ડાક લાયા ગીત ઘણું જ પ્રચલિત થયું હતું. એડવોકેટ પ્રકાશ કનૈયાલાલે જણાવ્યું હતું કે મારી પાસે ચાલીસ વર્ષ જૂના પાંચસો જેટલા પોસ્ટકાર્ડોનો સંગ્રહ છે. અલગ અલગ સંબંધી સ્વજનો તેમજ અસીલો દ્વારા જે પત્રો આવતા હતા તે મેં મારી પાસે સાચવી રાખ્યા છે. દિવાળી કાર્ડ પણ પહેલાં આવતા તે પણ મારી પાસે છે. હાલમાં જો કોઈનો ફોન ના લાગતો હોય કે ફોન બંધ થઈ ગયો હોય કે નંબર બદલાઈ ગયો હોય તો હું તેમને પોસ્ટકાર્ડ લખીને મુદતની જાણ કરું છું. હાલ પણ હું પોસ્ટકાર્ડ લખું છું, પણ મારે ત્યાં કોઈના પોસ્ટકાર્ડ આવતા નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પહેલાં યુપીસી સર્ટિફિકેટો કરતા હતા. આપણે કોઈને નોટિસ એડીથી મોકલી હોય તે સ્વીકારે નહીં. ઘર બંધ હોય કે પછી નોટિસ પાછી આવે તો પછી અમે તેને યુપીસીથી મોકલતા હતા. યુપીસીથી એકસાથે ત્રણ ટપાલ મોકલી શકાતી હતી. પોસ્ટ વિભાગ તેના ઉપર સિક્કા મારીને આપણને પરત કરે અને પોસ્ટવાળા કવર હાથોહાથ લઈ લે. પહેલાં યુપીસીથી જાણ કર્યાનો પુરાવો કોર્ટ માન્ય રાખતી હતી. યુપીસીના સો જેટલા મેં ભેગા કરેલા છે, તે યુપીસી હાલમાં પોસ્ટ દ્વારા બંધ કરવામાં આવી છે.
આ જ રીતે મારી પાસે ચાલીસ જુદા જુદા પ્રકારની ત્રણ હજાર પાંચસો ટિકિટો છે. મારા ઘરે સાપ્તાહિક, પાક્ષિક કે અન્ય કોઈ પત્રો આવ્યા હોય તેમાં ટિકિટ ચોંટેલી હોય પણ પોસ્ટ ખાતા તરફથી ટિકિટ ઉપર સિક્કો માર્યો ન હોય કે કેન્સલ કરેલી ના હોય તેવી ટિકિટો હું ઉખાડી લાગતો. તે બીજી વાર વપરાય પણ મેં પછી વાપરી નથી અને ભેગી કરતો. તેમ કરતાં કરતાં પોસ્ટની જૂની ટિકિટોમાં કિસાન, કુદરતી સૌંદર્ય, ભારતીય પોશાક, કુટુંબ નિયોજન, અશોક સ્તંભ, ખેડૂત, ઘોડો, મહેલ, પાણિયારી, બતક, જીરાફ, બિલાડી, ઇન્દિરા ગાંધી, ગાંધીજી, જવાહરલાલ નહેરુ, દેવનારાયણ, રાજીવ ગાંધી, સીવી રામન, ભારતના નેતાઓ, આભૂષણ, ઇમ્પોર્ટેડ વસ્તુઓ વગેરેની છે. આમને આમ ટિકિટોનો મોટો સંગ્રહ મારી પાસે થઈ ગયો. ઓગણીસો છ્યાસીથી સંગ્રહ કરવાનું મેં ચાલુ કર્યું હતું.
બધાને ખબર ખરી મારી કે આ બધું જૂનું જૂનું જ રાખે છે, બધું જૂનો ફોન. કોઈનો ફોન આવે ને આપણે ઉપાડીએ, આપણો જૂનો ફોન હોય, લગભગ બહુ વીસ પચીસ વર્ષ જૂનો ફોન હોય, અને એટલે જુઓ એટલે ખબર તો પડી જ જાય. અથવા તૂટી ગયેલો હોય એટલે ફોનથી ખ્યાલ આવી જાય કે આ ફોન તૂટેલો છે, રિંગ બાંધેલી છે. એટલે જૂના ફોનથી બધાને ખબર પડી કે આ જૂનો ફોન છે, જૂનો વાપરે છે. પછી કોઈના ઘેર આગળ ગયા હોય, સ્કૂટર લઈને જઈએ, જૂનું સ્કૂટર એટલે ખબર પડી જાય કે આ તો જૂનું બજાજ ઉપર જૂનું સ્કૂટર છે. એક એક મહિને ચાલુ કરી એટલે ખબર પડી જાય.